સિહોર તાલુકાના સાગવાડી ગામે શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે શિવની ઝાંખી અને ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
એ બધા એને ભાગ્યશાળી આત્માઓ છે, એ લોકો સુખ શાંતિ એના જીવનમાં હોય છે. આજ આત્માનો નવમો જન્મ થાય ને એટલે રામ જન્મ છે, એટલે અહીંયા અત્યારે આત્મા સુખી છે. સીતારામ આ બાજુ છે ને સુખી જ છે. એટલે આ અડધો જે જીવનનો અડધો ટાઈમ છે ને એમાં સુખ શાંતિ જ છે.
આપણે એવી આદત બની જાય, પછી ઘણા ને કેવી આપણે એને ટેવ પડી ગઈ થાય નહીં, એટલે એ સંસ્કાર બની જાય. પછી કહેવામાં આવે છે કે જે મોટર હોય ને એમાં ડ્રાઈવરનું સ્થાન ફિક્સ હોય, કે મોટરની અંદર ડ્રાઈવર ક્યાં બેસે, કે ડ્રાઈવર એની સીટ આગળ જ બેસે, બીજે ક્યાંય બેસે નહીં. તો એમાં આપણા શરીરની અંદર આપણી આત્મા છે ને, આ શરીરને ચલાવે છે, આત્મા છે, આ શરીરની અંદર ડ્રાઈવર છે, તો એનું એક ફિક્સ સ્થાન છે બે ભ્રમરોની વચ્ચે. હવે આપણે વિચાર એટલો કરવાનો કે આપણે બધા અંદર આત્મા નિવાસ કરે છે. પછી આગળ આપણે વધીએ કે મોટર કહેવાય ને કે આપણે અત્યારે વિચાર કરવી કે ગાડી છે ડાયરેક્ટ સિહોર જાય તો સીધા રસ્તે ક્યારે જાય નહીં, વાળા શરીર રૂપી ગાડીને ચલાવનાર એક આત્મા છે. તો એ આત્મા કોણ છે? તો કે આત્મા છે એ પરમાત્માની સંતાન છે. હે, આપણા પિતા કોણ છે? તો કે પરમાત્મા. તો કેટલી અઢળક સંપત્તિ છે, તો આપણને બધાને ન મળે આપણા પિતા પાસેથી, હે, પણ લાયક બનવું પડે ને. આપણે લાયક છે ભગવાનની સાગરમાંથી એક ટીપાની જરૂર આપણને છે. કહેવાય ને દરિયામાંથી ડોલ ભરી લો ને દરિયાને કોઈ ફરક ન પડે. એમ પરમાત્મા અથાગ સાગર છે, એમાંથી બધી આત્મા ગમે એટલો ખજાનો લૂંટી લે ને પણ એમાં કોઈ ફરક ન પડે. તો પરમાત્મા પાસે અખૂટ ખજાનો, સુખ, શાંતિ, ધન, દોલત, કોઈ વાતની કમી નથી. આપણા
આપણે પરીખ સાહેબનું દવાખાનું છે ને, પરીખ સાહેબનું દવાખાનું, એની સામે આશ્રમ છે, મંદિર છે. ત્યાં આપણા બહેનો, બે બહેનો રહેશે. આ પત્રિકા આપ્યું ને એમાં એડ્રેસ છે. જે આ બહેનો છે, બહેનો, કારણ કે એ બહેનોએ પોતાનું જીવન આના માટે ભગવાનને સમર્પિત કરેલું હોય છે. કારણ કે એ બહેનો પોતે પવિત્ર જીવન જીવે છે, બ્રહ્મચારી જીવન જીવે છે.
તો ચોક્કસ સંકલ્પ કરો અને ચોક્કસ 7 દિવસ જાઓ, પછી જાવું ન જાવું તમારી મરજી, પણ 7 દિવસની કથા સાંભળી આવો, જેથી આપણી આત્માને રમણ થાય. ઓમ શાંતિ. જે નથી આવ્યા એમને પણ બધાને મોકલો.
ચોક્કસ આવો. જો બધા આપણા શરીરના સંબંધી છે ને, બધા સ્વાર્થી છે. આપણી સાથે આમાંના કોઈ નથી. આજે
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી આજ રોજ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સાગવાડી ગામની અંદર જ્યાં ચૈતન્ય શિવશંકરની ઝાંખીનું આયોજન કરેલું છે કે જે મહાશિવરાત્રિના પર્વના દિવસે આપણે જે શિવલિંગની પૂજા કરીએ છીએ, આખરે એ શિવ કોણ છે એનો સત્ય પરિચય આ વિદ્યાલયની અંદર આપવામાં આવે છે કે જે નિરાકાર શિવ આપણા સર્વ આત્માઓના પિતા છે અને આપણે એ પિતા પરમાત્માને કેવી રીતે યાદ કરવા એ પણ અહીં શીખવવામાં આવે છે. તો આપણે જે શિવની પૂજા કરીએ છીએ, કહીએ છીએ કે જે શિવલિંગની ઉપર ત્રિપુંડ બતાવવામાં આવે છે, તો પરમાત્મા નિરાકાર શિવ કે જે આ ધરા ઉપર અવતરણ કરે છે, જે ગીતાની અંદર પણ ભગવાને વાયદો કર્યો હતો કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારતમ અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. માના કે જ્યારે જ્યારે ધર્મની અતિગ્લાનિ થાય છે ત્યારે ત્યારે અધર્મનો નાશ અને એક સદધર્મની સ્થાપના કરવા માટે પરમાત્મા શિવ આ સૃષ્ટિ પર અવતરણ કરે છે.
અને આ સૃષ્ટિ પર અવતરણ કરીને જે મનુષ્ય આત્માઓ છે એને ગીતાનું સત્ય જ્ઞાન આપીને જે મનુષ્યમાંથી દેવ બનાવવાનું આ કર્તવ્ય ચાલી રહ્યું છે. જેના માટે કહેવાય છે કે નર એવી કરણી કરે કે શ્રી નારાયણ બને અને નારી એવી કરણી કરે કે શ્રી લક્ષ્મી બને, કે જે આપણે લક્ષ્મી નારાયણ બનવાનું એક લક્ષ્ય આપવામાં આવે છે. તો જેટલું ઊંચું આપણું લક્ષ્ય છે એટલું જ ઊંચું આપણું એ ધ્યેય પણ છે, જેને પ્રાપ્ત કરવા માટે અહીં રાજયોગ શીખવાડવામાં આવે છે કે જે રાજયોગથી આપણે પોતાની અંદરની જે કમી કમજોરી છે એને દૂર કરી શકીએ છીએ. અને એટલા જ માટે તમે જુઓ કે જે શિવલિંગ ઉપર આકડોને ધતુરો ચડાવવામાં આવે છે. શા માટે આકડોને ધતુરો ચડાવીએ છીએ? કે જે પરમાત્મા આપણને કહે છે કે તમે તમારી અંદરની જે બુરાઈ છે, જે કમી કમજોરી છે એ તમે મને અર્પણ કરી દો. પણ આપણે શું કર્યું? એ બુરાઈ, કમી કમજોરી એ પરમાત્માને અર્પણ કરવાના બદલે આપણે એના ઉપર આકડોને ધતુરો ચડાવ્યો છે. તો એ પરમાત્મા શિવ સાચે જ આ ધરતી ઉપર આવી ચૂક્યા છે, જે પોતાનું કર્તવ્ય ગુપ્ત રૂપની અંદર કરી રહ્યા છે. અને એટલા જ માટે એના મંદિરોની અંદર આપણે જોઈએ કે જે શિવલિંગ હંમેશા ગુપ્ત બતાવવામાં આવે છે. તો એ પિતા પરમાત્માને ઓળખીને આપણે પણ જે નવી આવનારી સતયુગી દુનિયા છે એ દુનિયાનો આપણે સંપૂર્ણ પ્રાપ્ત કરીએ, એનો લાભ લઈએ. તો આ વિદ્યાલયની મુલાકાત લેવા માટે આપ સર્વને પણ હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. જે સિહોરની અંદર આ વિદ્યાલય કોમલરાજ ગ્રાઉન્ડ, સ્ટેશન રોડ, ત્યાં બ્રહ્માકુમારીઝનું કેન્દ્ર આવેલું છે, જ્યાં આગળ આપ આ 7 દિવસનો જે કોર્સ છે એ વિના મૂલ્યે આવીને આનો લાભ લઈ શકો છો. જેનો સમય છે સવારે 8થી 11 અને સાંજે 4થી 8. કોઈ પણ સમયે આવીને તમે આ વિદ્યાલયનું જ્ઞાન, પરમાત્માનો સત્ય પરિચય પ્રાપ્ત કરી શકો છો. ઓમ શાંતિ.